કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે અને રાજ્યસભા સાંસદ કેસરી દેવસિંહ ઝાલાનું કાંક્રેસ જાગીદાર રાજપૂત સમાજના સંગઠનો દ્વારા ભવ્ય રેલી કાઢીને સન્માન કરાયું પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર ગુજરાતમાં પાંચસો રજવાડા અર્પણ કરનાર રાજપૂત સમાજની ખાનદાની આજે પણ પ્રચલિત છે ત્યારે હવે ઉત્તર ગુજરાત બનાસકાંઠા જિલ્લાના કાંક્રેસ તાલુકાના વેપારી મથક થરા ખાતે સમસ્ત કાંક્રેસ જાગીરદાર રાજપૂત સમાજ અને મહાકાલ સેના બનાસકાંઠા પ્રમુખો શૈલેન્દ્રસિંહ વાઘેલા અને થરા નગરપાલિકા પ્રમુખ પૃથવીરાજસિંહ વાઘેલા અશોકસિંહ ભડત સહિત મોટી સંખ્યામાં રાજપૂત સમાજના અગ્રણીઓ યુવાનો વડીલો દ્વારા ગાડીઓ અને બાઇક રેલી યોજીને વાંકાને રાજ્ય અને રાજ્યસભા સાંસદ શ્રી કેસરીદેવસિંહજી દિગ્ગ વિજયસિંહજી ઝાલાનો આનબાન શાંતિ સ્વાગત કરાયું અને જય મહાકાલ હર હર મહાદેવ જય ભવાનીના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું હતું રેલી દરમિયાન શ્રી ઝાઝાવડા વાડીનાથ મહાદેવ મંદિર ખાતે દર્શન કરીને આશીર્વાદ લીધા હતા ત્યારબાદ થરા નગરપાલિકા ટાઉન ટાઉનહોલ ખાતે સભા યોજાઈ જેમાં રાજ સાહેબ શ્રી કેસરી દવસિંહજી અને મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહજી વાઘેલાએ મહાકાલની ફોટો પ્રતિમા અર્પણ કરી સ્વાગત કર્યું હતું જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરી પાટણ લોકસભાના સહસંયોજક ભારતસિંહ ભટેસરિયા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા ત્યારે હવે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં સામાજિક અને રાજકીય આગેવાનો સહિત રાજપૂત સમાજના સંગઠનો મજબૂત બની રહ્યા છે